ધ્રોલની ઐતિહાસિક જગ્યા એટલે કે ભુચરમોરી. ભુચરમોરીમાં દર વર્ષે મેળો યોજવામાં આવે છે. આ વર્ષે હવામાન વિભાગે વરસાદની આગાહી આપી છે, તેના લઈને ધ્રોલ નગરપાલિકા દ્વારા મેળો રદ કરવામાં આવ્યો છે. આજે છેલ્લા છેલ્લી ઘડી ઉપર નગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવ્યું કે મેળો તમે રદ કરો. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, અત્યારે જેમ બને એમ કે મોટા ભાગની છે બધી રાઈડ ફિટિંગ થઈ ગઈ છે, ત્યારે અત્યારે રાઈડ સંચાલકો છે તેઓ લોકો મુસીબતમાં મુકાઈ ગયા છે અને અત્યારે હાલ કહી રહ્યા છે કે અમારે કોઈ પણ સંજોગોમાં મેળો કરવો છે અને નગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે તમારા પૈસા પાછા આપી દઈશું, પણ તે રાઈડ સંચાલકો માનવા તૈયાર નથી. આવો આપણે એમની સાથે વાતચીત કરીશું.
ભુચરમોરી ધ્રોલનો ઐતિહાસિક મેળો જે તારીખ પહેલી અને બીજી ને ત્રીજી ત્રણ દિવસનો જે યોજાય છે તે એન્ડ ટાઈમે રદ કરવામાં આવ્યો. જેમ કે અમે રાઈડો બધી મંગાવી લીધી, ફિટિંગ પણ કરી લીધા અને વીમા પણ ઉતારી લીધા. વીમાનું પ્રીમિયમ પણ બે બે કરોડનું પ્રીમિયમ પણ અમે ભરી દીધું. પછી જે રાજસ્થાનથી બધી રાઈડો આવી એ રાઈડોના લોડિંગ પેટેના ભાડા પણ ચૂકવી દીધા. અમને બે વાગ્યાની આસપાસ મેસેજ આપ્યો કે મેળો રદ કરવામાં આવે છે. હવે આ લોકોનું લોડિંગનું શું કરવાનું? જે અમે પંદરથી સોળ લાખ રૂપિયા ખર્ચ્યા છે એ પૈસા અમને કોણ આપશે? ચાલો, એમને જાહેરાત તો કરી કે ભાઈ અમે તમને પ્લોટના પૈસા પરત આપી દેશું, તો પ્લોટ તો પાંત્રીસ હજાર ને છત્રીસ હજાર રૂપિયાના છે કે તેત્રીસ હજાર રૂપિયાના છે. જે આ લોડિંગનો ને એ ખર્ચો છે એ એક રાઈડનો એંસી હજાર રૂપિયા છે. જે એવી વીસ રાઈડો છે તો વીસ રાઈડોના સોળ લાખ રૂપિયા થાય, એ કોની પાસે લેવાના રહેશે અમારે?
તંત્ર પાસે તમારી શું અપેક્ષા છે?
તંત્ર પાસે અમારી એક જ અપેક્ષા છે કે અમને મેળો ચાલુ કરવા દઈએ. હવે એ લોકો એવું કહે છે કે વાવાઝોડાની આગાહીના હિસાબે અમે મેળો રદ કરેલ છે, પણ આગાહીના હિસાબે જો રદ કરેલું હોય તો હજી આગાહી તો આગાહીને બે દિવસની વાર છે. જો આગાહીમાં આગાહી મુજબ વાવાઝોડું આવશે તો અમે એક પણ રાઈડ ચાલુ નહીં કરીએ, જે અમે જાહેર જનતાને ખાતરી આપી છીએ.
સરકાર દ્વારા તમને મંજૂરી મળી જશે?
અમે હા, સરકાર દ્વારા અમારા બધા ડોક્યુમેન્ટ જમા બી લઈ લીધા છે, ચલણ ભરી દીધા છે, એ એમની પ્રોસેસ બધી કરી લીધી છે અને એન ટાઈમે અમને ના પાડી કે ભાઈ હવે મેળો તમારો રદ કરવામાં આવે છે.
વીમો લઈ લીધો બે કરોડનો.
તો આ વસ્તુ બધી કરવી ના જોઈએ એને.